પારડી ભિલાડવાળા બેંકની વાર્ષિક સભામાં સભાસદોને 20% ડિવિડન્ડ આપવાનો ઠરાવ કરતા આનંદ. બેંકે આ વર્ષે 42,000 સભાસદોને સારો નફો, ડિપોઝિટ, ડિવિડન્ડ, ધિરાણ અને એનપીએમાં ઘટાડો લાવ્યા. પારડી મોરારજી દેસાઈ ઓડિટોરિયમ હોલ ખાતે એસબીપીપી કોઓપરેટિવ બેંક લિમિટેડની 95મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. આ સભામાં ખેડૂતોના દેવા માફી અને સભાસદોને 20% ડિવિડન્ડ ચૂકવવા માટે ઐતિહાસિક ઠરાવ કરવામાં આવ્યા હતા. ત્યારે 2 વર્ષ વાર્ષિક સામાન્ય સભા બાદ સભાસદોને ડિવિડન્ડ આપવાનો ઠરાવ કર્યો હતો. તેમજ બેંકે સારો નફો, ધિરાણ, ડિપોઝિટ અને એનપીએમાં ઘટાડો લાવી છે. જો કે સભામાં સભાસદોની પાંખી હાજરી જોવા મળી હતી. સરદાર ભિલાડવાળા બેંકની 95મી વાર્ષિક સાધારણ સભા બેંકના ચેરમેન જીતેન્દ્ર દેસાઈના અધ્યક્ષતા હેઠળ મળી હતી. સભાની શરૂઆત બેંકના જનરલ મેનેજર સિદ્ધાર્થ શુક્લાએ કરી હતી, જેમાં સર્વપ્રથમ તારીખ 29 જૂન 2023ના રોજ મળેલ વાર્ષિક સાધારણ સભાના હિસાબને બહાલી આપવામાં આવી હતી. 1 એપ્રિલ 2023થી 31 માર્ચ 2024ના રોજ પૂરા થયેલા હિસાબી વર્ષના ઓડિટરનો રિપોર્ટ, ઓડિટ સરવૈયો અને નફા ટોટાનો હિસાબ સ્વીકારવા બાબતે બેંકના ચેરમેન જીતેન્દ્ર દેસાઈએ રજૂ કર્યો હતો. જે અહેવાલ રજૂ થયા બાદ ઠરાવને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. જીતુભાઈએ અહેવાલમાં તારીખ 31 માર્ચ 2024ના રોજ પૂરા થયેલ નાણાકીય વર્ષમાં બેંકે પ્રોવિઝનો તથા ઇન્કમ ટેક્સની જોગવાઈ પહેલાંનો બેંકનો ગ્રોસ નફો રૂપિયા 29.23 કરોડમાંથી રૂપિયા 8.19 કરોડ પ્રોવિઝનો કરવાથી ચોખ્ખો નફો 21.04 કરોડ થયેલ છે હોવાનું જણાવ્યું હતું. આ વખતે 27 જેટલા ખેડૂતોને 79 જેટલા જાત જમીન જેમના લોનના પૈસા બાકી છે અને સરકારે માફ કર્યા હતા, એમના 1 કરોડ 36 લાખ માફ કરવા માટે ઠરાવ કરવામાં આવ્યો હતો. જ્યારે બેંકના ઇતિહાસમાં પહેલી વખત સભાસદોને 20% ડિવિડન્ડ આપવા માટે ઠરાવ કરવામાં આવ્યો હતો. વાર્ષિક સામાન્ય સભામાં બેંકના ડિરેક્ટર કમલેશ પટેલ, દર્પણ દેસાઈ, ફાલ્ગુનીબેન ભટ્ટ, પારુલબેન દેસાઈ વગેરે ડિરેક્ટરો હાજર રહ્યા હતા. બેંકના general manager Siddharth Shukla, assistant general manager Nilay Desai, assistant general manager Jyotiben Desai, chief accountant Jagrutiben Shah વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સૌથી મહત્વના નિર્ણયોમાં અમે પહેલાં તો સભાસદોને ડિવિડન્ડ 2 વર્ષથી આપી નથી શક્યા, એટલે આ વર્ષે 20% ડિવિડન્ડ આપવાનું નક્કી કર્યું છે બોર્ડે અને આ સભાએ એને મંજૂરી આપી છે. એટલે સભાસદોને 20% ડિવિડન્ડ મળશે. અને જે જૂના ઘણા સમયથી અમારા ખેડૂતોનો જે એક પ્રશ્ન હતો દેવા માફીનો, ઘણા વર્ષથી પેન્ડિંગ હતો, એવી ગયા વર્ષે બી અમે આનો ઠરાવ, આને સામાન્ય સભામાં ઠરાવ કરેલો, પણ એની કંઈક પૂછને લીધે રહી ગયેલો બાકી. એટલે આ સભામાં પાછો એનો નિર્ણય કરી તો એ નિર્ણય કરી અને સભાસદો, ખેડૂતોને લાભ મળે એ મહત્વનો નિર્ણય છે.
સભાસદનો ફોન રહી ગયો છે,
બાકીના તો સભાસદોએ મોટી સંખ્યામાં હાજરી આપી અને આ બેંક 95 વર્ષ સુધી કાર્યરત રહી છે અને ભવિષ્યમાં બી રહે એના માટે જે કંઈ બોર્ડે નિર્ણય લેવાનો હોય એવા ઐતિહાસિક નિર્ણયો, ત્રણ બ્રાન્ચ વધારવાની અમારી ઈચ્છા છે, એના માટેનું બી અમે તૈયારી કરીએ છીએ. બધી જ બ્રાન્ચોનું રિનોવેશન કરી નાખ્યું છે. નવી બ્રાન્ચ આવે અને એક મોબાઈલ વાન, જેથી કરીને ગામડા આંતરિક ગામડામાં જે જગ્યાએ આપણે પહોંચી નહીં શકે બેંક, ત્યાં જાય એવી યોજના પણ અમે બનાવી રહ્યા છે, જેથી કરીને સામાન્ય માણસોને ઘર બેઠા બેન્કિંગ સેવાનો લાભ મળી શકે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.